ક્યાં ભાગ્યા મેકઅપ કરીને?
પાડે કરું છું.
સી જાવું અટાણે?
ક્યાં જાવ?
તૈયાર થયા તી.
પાડે દેખાય ક્યાં?
<laughs> આ નામ મેકઅપ કરે. આમ આહાને મેકઅપ કરતા નથી આવડતું, જેને પાવડર ક્યાં લગાડે ગાંધી. આ બીજા હે બારોબાર ક્રમવા જાય તો.
કઈ નથી.
અરે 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 અરે, આવું મેકઅપ કોણ કરે?
હું આ મોબાઈલમાં જોઈ લેતો.
<laughs> મોબાઈલ ઘાયલ થઈ જાય છે. <laughs> ભૂતળા જેવી લાગે બેન. મિત્રો, કેમ છો બધાય? મજામાં? હું એ મજામાં, તમે બધે મજામાં જી હો. અટાણે જો હાઈના 8 વાગ્યા હે. હું હમણાં કામ કરીને નવરી થઈ ને આહાના ગઈ હે બહાર રમવા. આ ગીત ને વાગે ને તે બધા છોકરા રમે તી એ ત્યાં રમવા વહી ગઈ હે. તૈયાર થઈને ગઈ આજે તો. કાલે રવિવાર હે ને તી કઈ ઉપાધિ નથી લેસન કરવાની કે. તી જો ત્યાં રમવા ગઈ હે ને હું ઘરે ને વિડીયો બનાવવો તો હતો હવાનો, પણ ઓલું ગીત ને વાગતા હોય ને તે પછી મેળ ન આવે. અહીંયા બાજુમાં ગણપતિ બાપા બેહાડ્યા ને તો એ લોકો આરતી કરતા હોય ને તો ગીત વાગતા હોય જોર જોરથી, પછી એનો જ અવાજ આવે, મારો અવાજ આવે ને. એક તો મારો અવાજ હાવ ખરાબ થઈ ગયો હે. તો હું તમને દેખાડું ક્યાં બેહાડ્યા હે ને ઈ. તો જો આહાના તૈયાર થઈને ગઈ બારોબાર. તમને પાછળનો અવાજ તો આવતો જ હે ગણપતિ બાપાનો. ત્યાં ઘરે બેહાડ્યા ને તો એ લોકો અટાણે છોકરાને રમાડતા હોય ને શું કહેવાય, પૂજા ને આરતી કરતા હોય તે મજા આવે. ત્યાં આહાને જો ત્યાં ગઈ, હમણાં બતાવું. જો અહીંયા ગલીમાં જ છે.
છેલ્લો દી ને.
ગણપતિ બાપા અડધા કાલ વયા ગયા, અડધા આજ જાહે, હજી અડધા 9 દીએ જાહે.
મેડમે કીધું હતું ને કે આમ અડધા દાખલા ગણવાના છે, આમાં પેન્સિલ કરવાનું છે, તો વાટકામાં ચટણી હોય. ઘરની ઉપર. એ નીચે જો નહીં, આ ઉપર પડી જશે.
બોલો.
હેલો મિત્રો, કેમ છો બધાય? મજામાં? હું એ મજામાં, તમે બધાય મજામાં જી હો. ને અટાણે જો આજે હે રવિવાર ને વાગી ગયા હે 9:30 વાગે. તો હજી હમણાં ઉઠ્યા, નાસ્તો કર્યો, આહાના પપ્પા દુકાને ગયા. આજે રવિવાર હતો તે કંઈ ઉઠવાની કંઈ ઉતાવળ હતી નહીં, એટલે 9 વાગ્યા સુધી ઉતારી અમે.
ઉતાર્યા 10 વાગે ઉઠા.
ને આહાને જ ઉઠી તયું નહીં કંઈક બનાવે. શું બનાવે?
કવર.
કેવાનું કવર? એક કવર તો અહીંયા બનાવીને ઘાયે કરી દીધું ને છે ને દરવાજો બંધ કરી દીધો.
આન્સર નહોતું.
એટલે સામે ગણેશને બેહાડ્યા ને તો એ લોકો અટાણે આરતી કરતા હોય ને તો અવાજ આવતો હતો, તો મારો વ્લોગ નહોતો બનતો, તો મેં પછી ને દરવાજો બંધ કરી દીધો.
ના કેવા
તો એ અવાજ તો આવતો હે પણ ઓછો આવતો છે.
અમે કેવા બનાવ્યા?
જો આહાને કવર બનાવ્યું, એક કવર તો બનાવ્યું પણ ન ઓલામું થયું.
બીજું છે. આ બે તો મરી ગયા.
આજે રવિવાર છે ને એટલે ઘરમાં કચરા જ થાય.
જો,
અટાણામાંથી સ્ટાર્ટિંગ થઈ ગયું.
આ એક અસલ છે ને આ એક અસલ એવું છે.
આજે પાછી આહાનાની મહેંદી કરવાની છે. કા બેન?
જો, એ કેટલાય બધે બનાવ્યા.
કાલે અમારે જવાનું છે માનતામાં, બાજુમાં નાનકડો પ્રસંગ છે ને તો ત્યાંથી દાવત આવી જમવાની સોમવારે રાતના.
જો, કેટલી બધી ચીજ
હા ભાઈ, જોઈ લેજો આહાનાને.
જો, આ જો આ.
જોઈ તો જોઈ જોઈ. તો અહીંયા રાતના પ્રોગ્રામ છે ને 6 વાગે છે, તો ત્યાં જમવા જવાનું છે ને તો આહાનાને કરવી છે મહેંદી.
એ મમ્મી, મેં મને ચીપકી ગયો.
તો આજે નવરા થઈ કામ બામ કરીને આહાનાની મહેંદી કરવાની છે. બીજો આજ તો જામી છે કોન લઈને, ફેવિકોલનો કોન. આમાં શું ભર્યું બેન?
હે,
આમાં શું ભર્યું?
મારા મકડા છોડ માં એડા હવે.
આમાં કાં ભર્યા ઓઢણીમાં? એમાં રમકડા ભર્યા. લે, આમાં રમકડા ભર્યા, મેળામાંથી લીધા તા એ.
કેટલા મેં પછી મેં
આ ખોખામાં ભર દે ને, ખોખું પડ્યું એમાં
એમાં થોડા.
કાના હમે હમાઈ જાય ને. આ ખાલી પડ્યું, આમાં ના દે.
હજી બુદ્ધિનો ઉપયોગ કરો, બુદ્ધિનો ઉપયોગ કરો.
શું બધી લો?
બસ લાવો, ઉપર મૂકી દેવા. તો જો મારે હજી કામ બધું બાકી છે. હજી ઉઠ્યા જ છે હમણાં, નાસ્તો કર્યો હમણાં. હજી નાસ્તામાં મેં બનાવી હતી પૂરી, ચા ને પૂરી ખાધા હમણાં. ને આહાના પપ્પા દુકાને વયા ગયા. હું મારી દીકરીઓ હે. ફેવિકોલ ને ફોનનું કવર ને બગાડીએ પાર નહીં. મારે પીવાની છે દવા.
આમાં અંધો ઘંટો થઈ જશે.
દવા પી લઉં, પછી ધીમે ધીમે કામે લાગી જાય. હજી બપોરની રસોઈ બાકી છે. કામમાંથી પીવાની છે, આ નથી પીવાની અત્યારે. પીવાની છે એક જ પીવાની છે આ દવા.